આજે ચાર તારીખની આરિયા ગાય એક્ઝેક્ટ વિયાયેલી પાંચ દિવસની છે, દોવાય છે. આજે કેટલું દૂધ નીકળે છે જે છે એ તમારી નજરની સામે. એક આરિયા ગાય દોરાશે આજે આ વિડીયાની અંદર, પછી એક આરિયા ગાય દોરાશે અને પછી એક આરિયા બાર લીટરવાળી દોરાશે. એટલે ટોટલ આજની તારીખમાં આપણે ત્રણ આ વિડીયાની અંદર ગાય દોરાવશે. અને ખાસ કરીને ધ્યાન રાખવાનું કે આપણે ત્યાંથી બે વખત ફરજિયાત દોઈને લેવાની. તમે દોઈને નહીં લો તો ભૂલ રહેશે તમારી. અને બે ટાઈમ સરખું દૂધ આવે તો જ તમારે લઈ જવી આપણે વાડેથી. અને કોઈ પણ જગ્યાએથી તમે લો તો ફરજિયાત બે ટાઈમ દોરાવશો તો તમે ક્યારેય છેતરાશો નહીં. અને આપણે વાડેથી તમારે ટાઈમ ટુ ટાઈમ બે ટાઈમ દોઈ અને ગાય લેવાની. અને દોવાનું આપણે ચાલુ કરીએ છીએ. જે હમણાં દૂધ સાંજે નીકળશે એ રોજ સાંજે પણ દૂધ નીકળશે. અને લોકલ બનાસકાંઠાની લોકલ ગાયો આપણી પાસે તમને મળી રહેશે. અને દોવા બે જાઓ ભાઈ. દોવામાં એકદમ ગરીબ છે ગાય અને એકદમ ઠંડી ગાય છે. બંને ટાઈમ દોરાવી અને ફરજિયાત તમારે લેવી આપણે ત્યાંથી. ને નીચે છે એને બ્લેક કલરની વાસેડી. જરવા દો. બે ટાઈમ દોરાવીને આપણી પાસેથી ગાય તમારે લેવાની ફરજિયાત. બંને ટાઈમ દૂધ સરખું નીકળે તો જ આપણી પાસેથી લેવાની. હમ હમ. <laughs> આ છે વાસળી. અને બંને ટાઈમ આપણે ત્યાંથી દોઈને લેવાની. અને બનાસકાંઠાની લોકલ ગાયો છે. તમને બધી ગાયો બતાવી દઉં. આનું સાતેક લીટર જેટલું દૂધ હાજરમાં છે અને આનું બાર લીટર દૂધ હાજરમાં છે. દૂધવાળી ગાયો છે. આનું સાતથી આઠ લીટર ગાયોનું દૂધ હાજરમાં છે. અને એક આપણી આ લાલ કલરની ગાભણમાં ગાય આજની તારીખમાં આપણી પાસે હાજરમાં છે. લેસરા દસેક દિવસ જેવા. ટોટલ આજની આપણી પાસે ગાયો વેચાણ ખાતે ચાર તારીખની ગાય એક આરિયા છે. આ ગાભણમાં છે એક, એકથી આરિયા દોવાઈ ગઈ છે એટલે બે, બે ને એક આરિયા ત્રણ. અને એવા ખાસ આપણા ઘોડાસર ગામના આપણા મિત્ર રૂપાજી કરમટા હાકના છે. આનું બાર લીટર દૂધ હાજરમાં છે. આનો પણ વીડિયો આજ વિડીયાની અંદર થશે, લાસ્ટ સુધી જોતા રહેજો. ટોટલ ગાયો છે એક, આર્યા બે, ત્રણ, ચાર ને પાંચ. આજની આપણી ચાર તારીખમાં ટોટલ પાંચ ગાયો આપણી પાસે હાજરમાં છે અને ફરજિયાત બે ટાઈમ દોઈને આપણી પાસેથી લેવાની. તમામ લોકલ ગાયો છે આપણી પાસે અને બંને ટાઈમ દૂધ સરખું નીકળવું જોઈએ. લાસ્ટ સુધી વીડિયો જોતા રહેજો. અને જોઈ શકો છો એનું સાતક લીટર જેવું દૂધ નીકળી ચૂક્યું છે. હવે આ ગાય પછી આપણે ગાય દોઈ લઈએ આર્યા. આના પછી ગાય દોવાશે આર્યા. એક લાસ્ટ વીડિયા સુધી આપણે ચાલુ રાખજો. એટલે એક વીડિયાની અંદર ટોટલ ત્રણ ગાયો દોરાશે આજની. હવે બસ હવે વાસણ રાખો, વાસણ રાખો, વાસણ રાખો. અને જોઈ વાસણ પર શિયાળો હતો, જોઈ શકો છો સાત લીટર જેટલું દૂધ નીકળ્યું છે અને વાસળી ધાવાનું ચાલુ છે. હવે આપણે દોવાનું ચાલુ કરીએ છીએ આર્યા. આના પછી દોવાનું ચાલુ કરવાનું છે બાર લીટર દૂધવાળી. હવે આ ગાય દોવાનું ચાલુ કરીએ છીએ. દોવાનું હવે આ ચાલુ છે, લાસ્ટ સુધી જોતા રહેજો. આનું દૂધ કેટલું છે ટોટલ? એક જ વીડિયાની અંદર બે ગાયો, બે ને પછી આ ગાય પછી આ ત્રીજા નંબરની ગાય દોવાય છે. આનું કેટલું દૂધ છે એ પણ આપણે તમારી નજરની સામે આ બંને ગાયો દોવાઈ ગઈ છે. લાસ્ટ સુધી વીડિયો જોતા રહેજો. એક સાથે ત્રણ ગાયો દોઈ લઈએ છીએ આજે. વીડિયો જેમ બને ત્યાં સુધી થોડો લોંગ તો બને છે, શું કરવું કહો. જોઈ શકો છો તમે, અને આટલું દૂધ તો નીકળી ચૂક્યું છે. અને બીજા વેતરની છે આર્યા, થોડી દુબળી છે. લાસ્ટ સુધી જોજો વીડિયો. એટલે એક સાથે ત્રણ ગાયો દોવાની છે. આ ગાય દોવાઈ લે એના પછી આર્યા ગાય દોવાની છે. આનું લીટર બાર લીટર દૂધ હાજરમાં છે આ ગાયનું.
આનું હાલમાં સાતક લીટર જેવું દૂધ હાજરમાં છે. બંને ગાયોનું સાત સાત લીટર દૂધ હાજરમાં છે. બંને ગાયો તાજી વિયાયેલી છે. આનું દૂધ સાતક લીટર જેવું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગાય દોવાનું ચાલુ કરી લઈએ. આ રહ્યું આ આનું બાર લીટર દૂધ હાજરમાં છે. ગાય ખૂબ જ કટ કન્ડિશનમાં બહુ સારી છે. હા, તો થોડો વીડિયો તો લાંબો બને છે. લાવ, જોઈ શકો છો, તાજી વિયાયેલી ગાય છે. બસ બસ, જોઈ લીધું. આ બંને ગાયો દોઈ લીધી છે. આને વાસળી છે અને આને વાસળો છે. આ બીજા વેતરની છે અને આરિયા ત્રીજા વેતરની છે. બંને ટાઈમ તમે દોઈને લઈ શકો છો. બંનેનું ગાયોનું સાત સાત લીટર દૂધ હાજરમાં છે. ચલો, જય માતાજી.